ઓલા ઉબરની છુટ્ટી, અમિત શાહે લોન્ચ કરી દેશની પહેલી cooperative cab service Bharat taxi. 30% સસ્તું ભાડું અને કોઈ સર્જ પ્રાઇસિંગ નહીં. શું છે ભારત ટેક્સીની વિશેષતા, જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ભારત ટેક્સી દુનિયાની સૌથી મોટી કોઓપરેટિવ કેબ સર્વિસ છે, જેને દેશની આઠ મોટી સહકારી સંસ્થાઓના સહયોગથી ઓપરેટ કરવામાં આવી રહી છે. આ ટેક્સી સર્વિસના લોન્ચિંગની સાથે જ સામાન્ય વપરાશકર્તાઓને સર્જ પ્રાઇસિંગ અને કેબ ચાલકોને કમિશનમાંથી મુક્તિ મળશે. દેશની પ્રથમ cooperative taxi service Bharat taxi app સત્તાવાર રીતે લોન્ચ થઈ ગઈ છે. સહકાર મંત્રાલય દ્વારા લોન્ચ કરવામાં આવેલી આ નવી કેબ સર્વિસ સીધી જ રીતે ઓલા, ઉબર અને રેપિડો જેવી પ્રાઇવેટ રાઇડ હેલિંગ કંપનીઓની મોનોપોલીને પડકારશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે વિજ્ઞાન ભવનમાં ભારત ટેક્સીને ઓફિશિયલી લોન્ચ કરી છે. ખાસ વાત એ છે કે આ સંપૂર્ણપણે એપ આધારિત સ્વદેશી ટેક્સી સર્વિસ છે. એવું માનવામાં આવી રહ્યું છે કે તેના આવવાથી ઓલા, ઉબર જેવી એપ આધારિત કંપનીઓને કડી ટક્કર મળશે અને સ્પર્ધા વધશે, જેનો ફાયદો સામાન્ય ગ્રાહકોને મળી શકશે. ડ્રાઈવર ઓનરશીપ મોડલ પર આધારિત ભારત taxi app commission free service ઉપલબ્ધ કરાવશે, જેનાથી કેબ ચાલકોને તેમના હકના પૂરા પૈસા મળશે. ભારત ટેક્સીનું માનવું છે કે બીજી એપ આધારિત ટેક્સી સર્વિસની જેમ આમાં પણ સમાન ભાડું હશે, પરંતુ પ્રથમ સ્વદેશી એપ આધારિત ટેક્સી આવવાથી સ્પર્ધા થશે, જેના કારણે ઓલા અને ઉબેર જેવી કંપનીઓએ ભાડું ઘટાડવું પડશે, જેનો સીધો જ ફાયદો ગ્રાહકોને થશે. ભારત ટેક્સીના સીઈઓ વિવેક પાંડેએ જણાવ્યું હતું કે અત્યારે ભારત ટેક્સી તેની સાથે જોડાયેલા ડ્રાઈવરો પાસેથી કોઈ પણ પ્રકારનો સર્વિસ ચાર્જ નથી લઈ રહી, પરંતુ ભવિષ્યમાં પ્રતિ દિવસ 25થી 30 રૂપિયા લેવામાં આવી શકે છે, જ્યારે ઓલા અને ઉબર ડ્રાઈવરો પાસેથી વધારે કમિશન લે છે. ભારત ટેક્સીની સૌથી મોટી વિશેષતા તેનું ડ્રાઈવર ઓનરશિપ મોડેલ છે. પરંપરાગત એગ્રીગેટર્સ મોડલમાં ડ્રાઈવરોએ પોતાની કમાણીનો એક હિસ્સો, મોટો હિસ્સો કમિશન તરીકે કંપનીને આપવો પડે છે. ભારત ટેક્સીમાં ડ્રાઈવરો પાસેથી કોઈ જ કમિશન લેવામાં આવશે નહીં. આમાં ડ્રાઈવરોને 5 શેર સાથે સહકારી સંસ્થામાં ભાગીદારી આપવામાં આવશે, જેનાથી તેઓ આ પ્લેટફોર્મના માલિક બનશે. ડ્રાઈવરોએ માત્ર એક ન્યૂનતમ મેમ્બરશીપ ફી આપવી પડશે, જે તેઓ પોતાની સુવિધા અનુસાર દૈનિક, સાપ્તાહિક અને માસિક ધોરણે ચૂકવી શકશે. ભારત ટેક્સીનો દાવો છે કે તેમના પ્લેટફોર્મ પર ભાડું બજાર કરતાં 30% સુધી સસ્તું હોઈ શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે આ એપમાં સર્જ પ્રાઇસિંગની કોઈ જ જોગવાઈ રાખવામાં આવી નથી. અવારનવાર જોવામાં આવે છે કે વરસાદ, ભારે ટ્રાફિક કે વધુ માંગ દરમિયાન ખાનગી કંપનીઓ ભાડું બમણું કે ત્રણ ગણું કરી દે છે, પરંતુ ભારત ટેક્સીમાં મુસાફરોએ અગાઉથી નક્કી કરેલું પારદર્શક ભાડું જ ચૂકવવું પડશે. મુસાફરો બાઇક, ઓટો અને કારના વિકલ્પોમાંથી પોતાની પસંદગીની મુસાફરી પસંદ કરી શકશે.
ભારત ટેક્સી માત્ર એક એપ નથી, પરંતુ એક સામાજિક સુરક્ષા કવચ પણ છે. આ પ્લેટફોર્મ સાથે જોડાનાર દરેક ડ્રાઈવરને 5 લાખ રૂપિયાનો વ્યક્તિગત અકસ્માત વીમો અને 5 લાખ રૂપિયાનો પારિવારિક સ્વાસ્થ્ય વીમો પૂરો પાડવામાં આવશે. આ ઉપરાંત Multi State Cooperative Societies Act હેઠળ સંચાલિત હોવાને કારણે ભવિષ્યમાં ડ્રાઈવરોને સરળ હપ્તાઓ પર લોન પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આનાથી ડ્રાઈવરો પોતાની ગાડીઓ ખરીદી શકશે અને આત્મનિર્ભર બનીને નવી રોજગારીની તકો ઊભી કરી શકશે.